પોરબંદર જિલ્લા પંચાયતના પૂર્વ ઉપપ્રમુખનું ત્રણ વર્ષ પહેલા મોત નહીં પરંતુ સગી પત્ની અને પુત્રે હત્યા કર્યાના બીજી પત્નીની પુત્રીએ ગંભીર આક્ષેપ કર્યા છે પોરબંદર જિલ્લા પંચાયતના પૂર્વ ઉપપ્રમુખ કેશુભાઈ સીડાની બે હજાર બાવીસમાં હત્યા થઈ હોય તેવા પુત્રીએ આક્ષેપ કર્યા છે કેશુભાઈ સીડાને બે પત્ની હોય અને બીજા પત્ની અને તેની પુત્રી

મારું નામ કાજલ કેશુભાઈ અરઘમભાઈ સીડા છે મારા પિતા કેશુભાઈ અરઘમભાઈ સીડા જિલ્લા પંચાયતના પૂર્વ ઉપપ્રમુખ રહેલા છે અને હું તેમની નાની પુત્રી છું અમારે ઘરમાં જે છે એ આજથી 3 વર્ષ પહેલા પહેલા તો મારા પિતાનું અવસાન થઈ ગયેલું હતું અને મારા પિતાનું જે અવસાન છે તે શંકાસ્પદ છે મારા મમ્મીનું નામ છે શાંતિબેન કેશુભાઈ સીડા અને મારો હજી એક નાનો ભાઈ છે વનરાજ કેશુભાઈ સીડા હવે તો નામ છે મારા મારા પપ્પાના પહેલા વાઈફ ઉષાબેન અને એમના અને મારા પપ્પાના પાંચ સંતાનો છે મનોજ સીડા, શાંતિબેન બાપોદરા, રેખા કેશવાલા હંસા કારાવદરા અને પૂજા સીડા તે લોકો મેરીડ અને વેલ સેટલ્ડ છે હવે એમાં એવું છે કે મનોજ સીડા મારા મોટા ફોતેલા ભાઈ છે એનું ઈ ઓલરેડી મેરીડ હતા અને તે રાજકોટમાં વસવાટ કરતા હતા તે પોતે એમડી ડોક્ટર છે ડોક્ટર એટલી ડિગ્રી છે તેમની પાસે અને તેમનું ત્યારે એ ટાઈમે પોતાનું ઘરનું હોસ્પિટલ હતું કુંદન હોસ્પિટલ તો ત્યાં એની એક કલીગ સાથે તેનું એકસ્ટ્રા મેરિટિયલ અફેર ચાલુ થઈ ગયું અને તે બાબતેથી પછી એને મારી ભાભીને ગીતા સીદા મારી ભાભી છે એને છે ને આંચકીની પ્રોબ્લેમ હતી તો એ થી પછી એનું જ્યારે અફેર સ્ટાર્ટ થયું ને એ પછી એને ખોટી હાય પાવર હાય ડોઝેઝની જે દવા આપીને છે એને તેનું આખું મેન્ટલ સ્ટેજ બગાડી નાખ્યું છે અને તે પછી એના બે બાળકો પણ છે નાના નાના હિયા સીદા ને વિહાન સીદા એ લોકોને એ ત્રણેયને કાઢી નાખવા અને એ લોકો એને નથી જોતા એવી રીતના હતી ઘરમાં બધી અને તેઓને એ એ જોતા ને તેને એનું એનું જે હાલતું બેન નામ છે રજુઆત કરોડિયા રાજપૂત છે તે જ્યાં સુધી અમને ખબર છે એનું એની આરે અફેર હાલતું હતું તો ઈ આ બાબતે ઉષાબેન એટલે કે એના મમ્મી એટલે કે મારા બીજા મોટા મમ્મી એને અને મનોજ ને અને બેન જેની યારે અફેર હાલતું હતું એને બધી વાત ખબર જ છે તો આ બધી બાબત થતા થોડાક ટાઈમ પછી મારા પપ્પાને મારા ડેડી કેશુભાઈ અભમભાઈ સીડાને ખબર પડી અને તેઓ આ વાતને લઈને રાજી ન થતા તો ઘરમાં ઘણા ટાઈમથી બે અઢી વર્ષ સુધી આ બાબતે બબાલ હાયલી અને બધા ઈશુ છે ને અંતે કારણ કે ઉષાબેનને પણ મારા ડેડી માથે વિરોધ હતો અને મનોજને પણ વિરોધ હતો કે મારા પપ્પાએ મને આવી રીતના ના કરવા દીધું તે બાબતે તે લોકોએ મુશ્કે ડોઝનું નામ લઈ અને બીજું જ કંઈક ડ્રગ ઇન્જેક કરી દીધું જેથી મારા પપ્પાની મૃત્યુ થઈ છે પણ બતાવ્યું એવું છે ને આ બાબત ઢાંકી દીધી કે તેને હાર્ટ અટેક આવી ગયો ને નેચરલેજ છે આ બધી બાબતે અમને પીએમડી નથી કરાવવા દીધું કે કારણ કે પોતે ડોક્ટર છે એ પોતે પોતે એમડી છે એનું જે પોસ્ટ છે એ બહુ હાઈ લેવલ છે તમારા ઘરના બધા અત્યારે એના સપોર્ટમાં હતા અને અમે કીધું કે પીએમ કરાવવું છે કરાવું છે અમારે કે તૃત્ત શું છે બુસ્ટર નું નામ દીધું તું પણ તો એ અમને કરાવવા દીધું નહીં અને થોડાક ટાઈમ પછી આ બધી બાબત અમને ખબર પડી અને અમે આ બાબતે એક્શન લેવા તૈયાર થયા તો ત્યારે અમારી પાસે પછી પ્રૂફ નતા એટલા ને હમણાં હવે થોડાક ટાઈમમાં અમારી પાસે પ્રૂફ આવ્યા છે બે આ દિકરાના રેકોર્ડિંગ છે જ્યાં તે લોકો આ બધું ડિસ્કસ કરે છે અને મારી બધી ચારી બહેનોને જ્યારે પછી આ વાત ખબર પડી ને ત્યારે એ લોકો ભી એક્શન લેવા માંગતા હતા પણ રૂપિયાના મોહ આપી લાલચ આપી આ બધી વાત જે છે આ મારા આખા ખાનતાન સીદા પરિવારમાં આ બધુંય છે એ દબાવી દીધું છે ને આ વાત ક્યાંય આ બાબત ક્યાંય બાર આવવા દીધી નથી મારા પિતાનું અવસાન છવ્વીસ છ બે હજાર બાવીસ ના રોજે થયું અમારી માંગ અત્યારે એ જ છે કે આ જે બાબત થઈ છે મારા થયો છે તેને બુસ્ટર નામ આપી મારી ડ્રગ કરી દીધું જેના કારણે એની મૃત્યુ થઈ આવી રીતના એ બાબતે અમને ન્યાય જોઈએ છે અને તો મારી અરજી ડીવાય એસપી સાહેબ અને એસપી સાહેબ ને એ જ છે કે મેં અરજી કરી છે મારી પાસે વોઇસ રેકોર્ડિંગ ના પ્રૂફ છે એ અમારે પ્રૂફ તરીકે એ લે અને અમારી જે અરજી છે એ સ્વીકારે અને આ બાબતે અમને ન્યાય અપાવે કારણ કે તે અત્યારે પોલીસ જે છે પોરબંદરની બહુ સારું કામ કરી રહી છે તો અમારે જોઈએ છે કે આ બાબત ખરી છે અમારી પાસે પાકા પ્રૂફ છે ને હંડ્રેડ પર્સન્ટ શ્યોર છે કે આ ત્રણેય લોકોએ એવું કર્યું છે અને અમારે આ બાબતે ન્યાય જોવે એવી મારી માંગ છે અશ્વિન ઠકરાર દિવ્યાંગ ન્યૂઝ પોરબંદર